દિવસે સાહેબને મેસેજ કરી દીધો. આખો દિવસ ફૂલ કામની વ્યસ્તતા હતી. સાહેબ, મેં કીધું હવે સાહેબની એક સિસ્ટમ છે, ફોન કરવો નહીં. મારે ખરેખર હું એને ગુરુ માનતો હોય તો મારે પેલી એની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. મારા દ્વારા એને ફોન થયો નહીં, પણ એક ખાલી મેસેજ જે એનો સિસ્ટમ છે એ પ્રમાણે આપણે મેસેજનો એક ભાગરૂપે આપણે એને મેસેજ કરી દીધો. સાહેબનો રિપ્લાય આવ્યો. સાહેબે મને કીધું કે તમે આજે સવારે આવજો, પણ મારાથી સંજોગોવત કોઈ રીતે ભેગું નથી થતું. પણ મેં મારી અને મારા ભાઈની એક ઈચ્છા હતી કે આપણે જવું એટલે જવું જ. તો મારા ભાઈએ આજે આવ્યા છે, પણ ઈચ્છા હતી એટલે સાહેબ પાસેથી ઘણું બધું જ્ઞાન લેવા જેવું છે. ખરેખર તમને એટલું ઉપયોગી છે ને એની કોઈ કલ્પના નહીં કરી શકો. જ્યારે તમે ખુદ કોઈ કામ કરાવવા જાશો ને ત્યારે તમારી નીચેથી એવી પરિસ્થિતિમાં મુકાઈ જશો તો નીચેથી જમીન સરકી જશે ને ઉપર આકાશ નહીં હોય. પણ તમે એ બધું પહેલેથી જ તમે આ બધું શીખી જાઓ, શીખી જશો તો તમને કેટલો બેનિફિટ થશે ને એ તમે અકલ્પનીય છે. આજે હું અમુક મારા કામ છે ને ભાઈ, કોઈ વકીલ નથી રાખતો, હું ખુદ જ અમુક કામ કરું છું. આ તમને બહુ સાહેબનું પેલું જ એક સૂત્ર છે, તમા ખુદના કામ જાતે કરતા શીખો. તમારા ખુદના કામ તમે ઇવન તમારા કામ નહીં કરો તો કાંઈ નહીં, તમે તમારા સગા સંબંધી, મામા માસી, ફઈ, ફુવા, સાડુભાઈ કે વેવાઈ એના તો કરવાના ને. અને જે કોઈ તમને ગેરમાર્ગે દોરતું હશે તો તમે તમને જ્ઞાન હશે તો તમે બિંદાસપણે મુક્ત મને કહી શકવાના કે ભાઈ તું રહેવા દે, મને મુક્ત મને તમે એને તું મને ગેરમાર્ગે દોરાશ. અથવા તમારો કોઈ ફ્રેન્ડ હશે, તમારા સર્કલનો કોઈ મિત્ર હશે. મેં સાહેબના બધા જ કેમ્પ કર્યા છે આજ સુધીના, આ તમને ચોખ્ખી વાત કરી દઉં છું. પહેલાં બીજામાં તો હું નહોતો ફોટા પાડવા દેતો, સાહેબને ખબર છે, બરોબર. પણ સાહેબ પાસે એટલું બધું નોલેજ છે એની તમને કોઈ કલ્પના જ નથી. તમે એને એ નહીં સમજી શકો એ વસ્તુ. તમે તમે કેવું, તમે અહીંયા લિમિટેડ સોર્સથી આવશો કે હાલો આપણે બે દિવસ છે, સાહેબે પચીસ પચાસ વસ્તુ કરાવી, પણ ઇવન સાહેબ પાસે બીજું બધું ઘણું બધું નોલેજ છે. સાહિત્યને લગતું છે, પછી જનરલ આયુર્વેદને લગતું છે, ડૉક્ટરને લગતું છે, સાહેબનો ફેમિલી આખું ડૉક્ટર છે, બરોબર, રેવન્યુને લગતું છે. પણ તમે કઈ ટાઈપમાં તમે તમારા માઇન્ડને કઈ બાજુ લઈ જાઓ છો ને ડાયવર્ટ કરો છો ને એના ઉપર ડિપેન્ડેડ છે. આમાં બધી પ્રકારના માણસો આવતા હશે. અમુક કેવું કે બે દિવસ હાય હેલો કરી એનું કામ કરાવી પંદરસો રૂપિયાની ઓલી ફાઇલ એ પહેલાં નહોતી સાહેબની સિસ્ટમ, એ સાહેબે કંટાળીને કરવી પડી. કેમ કે એમાં શું હોય, પીડિત જ હોય બધા નાના મોટા, એટલે સિસ્ટમ કેમ કે પછી બધાનું એક જણાનું કામ લેવા માટે થઈ અને બીજા બધા પ્રશ્નો થતા હતા. એટલે પછી સાહેબને મેં જ અનુરોધ કર્યો હતો કે સાહેબ તમે એક આ એક સિસ્ટમ કરી નાખો, જે લોકોને ફાઇલો જોવાની એને આગલા દિવસે કરી નાખો, બીજા દિવસે આ બધાય માણસ છે બધાની એક એક મિનિટ ગણો તો સાહેબ એક કલાક જેટલો સમય એમનો વ્યતીત થઈ જાય. તમારી એક એક તમારો એક પ્રશ્ન સાહેબને સાંભળો એટલે એક મિનિટ તો જોઈ, પાછા સાહેબ એને કન્વર્ટ કરે એટલે બે બે મિનિટ ત્રણ મિનિટ જોઈ, તો બધા માણસ અહીંયા જેટલા આવ્યો ને એના નાના મોટા જીવનના પ્રશ્નો હોય જ છે. એટલા માટે સાહેબે સરસ મજાનું આયોજન કર્યું છે. ઉપરાંત સાહેબની સાહેબનો સાહેબ પાસેથી મેં ગુરુ મંત્ર કર્યો જે સાહેબનું છે જ કે તમારા કામ તમે જાતે કરતા શીખો. સાહેબમાંથી એક વસ્તુ બહુ શીખવા જેવી છે, કોઈ માણસ કોઈ કામ નાનું નથી, કોઈ કામ મોટું નથી. સાહેબે આજ જ્યારે આ પહેલાં હતું નહીં, સાહેબે આ જ્યારે બનાવ્યું ને તો સાહેબને પેન્ટર ન મળ્યો ને તો સાહેબ ખુદ રંગતા હતા, સાહેબના હાથ રંગેલા જોયેલા.
કલરવાળા જોયેલા. તો એટલા માટે હું એને હું માની ગયો સાહેબને કે ના, ખરેખર આ ગુરુને લાયક છે. અને હું એને જે મેં ભાવ, મારો જે ભાવ હતો એ મેં વ્યક્ત કર્યો છે. અસ્તુ.